નમસ્કાર મિત્રો, આજે આપણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસીમાં ભરતી રહેશે, જે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાં વિવિધ અલગ અલગ પોસ્ટો માટે વોક ઇન ઇન્ટરવ્યૂના આધારે તેમાં સિલેક્શન કરવામાં આવશે અને ઇન્ટરવ્યૂની તારીખ અઢાર જુલાઈ બે હજાર ચોવીસ. તમારે તેની વધારે માહિતી જોઈતી હોય તો V M C dot government dot in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. અરજી તમે કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે અરજી કરવા માંગતા હોય તો ઉમેદવારો લેખ ઉપર દર્શાવેલ પર ક્લિક કરીને તમે માહિતી પણ મેળવી શકશો અને લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકશો. અને સરદાર પટેલ પ્લેનેટોરિયમ, સયાજીબાગ, વડોદરા ખાતે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ બપોરે એક કલાકે ઇન્ટરવ્યૂ શરૂ થશે. ઇન્ટરવ્યૂનું સ્થળ સરદાર પટેલ પ્લેનેટોરિયમ, સયાજીબાગ, વડોદરા ખાતે તમારે આ ઇન્ટરવ્યૂ યોજાઈ રહ્યું છે, તો તમે હાજર રહીને આ ઇન્ટરવ્યૂમાં લાભ આપી શકો છો અને લાભ મેળવી પણ શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.